જિલ્લા સેવા સદન પાટણ ખાતે બેન્કર્સ કમિટીની બેઠક યોજાઈ. જિલ્લા સેવા સદન પાટણ ખાતે જિલ્લા કલેક્ટર શ્રી તુષાર ભટ્ટની અધ્યક્ષતામાં બેન્કર્સ કમિટીની એકસો ચારમી મિટિંગ યોજાઈ હતી, જે અંતર્ગત જિલ્લા મેનેજર શ્રી કુલદીપસિંહ ગેહલોત દ્વારા પાટણ જિલ્લાની બેંકો દ્વારા વર્ષ દરમિયાન કરેલ કામગીરીનો અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રી તુષાર ભટ્ટ દ્વારા પ્રધાનમંત્રી જનધન યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, અટલ પેન્શન યોજનાનો લાભ વધુમાં વધુ લોકો લે તે માટે બેંકના પ્રતિનિધિને સૂચન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં પાટણ ખાતે આવેલ આરસેટી પાટણના નિયામક શ્રી દિનેશ દગદીએ વર્ષ દરમિયાન જિલ્લાના ગ્રામીણ સ્વરોજગાર અને મહિલાઓના આર્થિક સશક્તિકરણ માટે ચાલતા વિવિધ તાલીમ કાર્યક્રમોની માહિતી રજૂ કરી હતી. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી શ્રી સીએલ પટેલ, બેંક ઓફ બરોડાના ડેપ્યુટી રિજનલ મેનેજર શ્રી પંકજ રતન, રિઝર્વ બેંકના ઓફ ઇન્ડિયાના રાકેશ સોલંકી, અગ્રણી જિલ્લા મેનેજર શ્રી કુલદીપસિંહ ગેહલોત, શ્રી દિનેશ દગદી, નિયામક આરસેટી પાટણ તથા જિલ્લાના બેંકના પ્રતિનિધિ તેમજ કમિટીના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.